ચેનપુર ગામની કોલીયારી ફળિયામાં આવેલ પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ કરી બાળકોને પ્રીતિભોજન કરાવી જન્મદિવસની અનોખી ઉજવણી કરી. દેવગઢ બારિયા તાલુકાના કોલીયારી ફળિયા વર્ગ ચેનપુર પ્રાથમિક શાળામાં શિક્ષણ પ્રાપ્ત કરી પોલીસ સબ ઇન્સ્પેક્ટર બનેલા આજ ગામના વતની એવા અલ્પેશભાઈ એમ બારિયાનો જન્મદિવસ દિવસે આ સ્કૂલમાં ભણતા દરેક વિદ્યાર્થીને એમના જન્મદિવસે સ્કૂલના બાળકોને ભોજન કરાવીને અનોખી રીતે જન્મદિવસ દિવસની ઉજવણી કરી હતી. હાલ જેઓ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે, આજે 18મી જુલાઈ એમનો જન્મદિવસ છે, તો શાળામાં ભણતા 273 બાળકોને અને શાળામાં આવેલા વાલીઓને દાળ, ભાત, પૂરી, શાક અને જલેબીનું પ્રીતિભોજન કરાવ્યું હતું. પ્રત્યેક બાળકોને દાડમ, જામફળી અને આંબળા જેવા ફળાઉ ઝાડના રોપા આપી જન્મદિવસ ઉજવ્યો. સાથે બાળકોને શિક્ષણનું મહત્વ સમજાવ્યું અને પોતે પણ ગામડાની શાળામાં ભણ્યા છે. એમના સમયમાં કેવા કપરા ચઢામણો હતા તે બાળકોને કહ્યું. સાથે બાળકોને પોક્સો કાયદો, કેવા કેવા ગુનાહિત કાર્યો કરો તો કેવા પ્રકારની કાયદા મુજબ સજા થાય છે એવું બાળકોને સમજાવ્યું અને ગુનાહિત કાર્ય ન કરવા માટે ખાસ જણાવ્યું. અંધશ્રદ્ધા અને વ્યસનોથી દૂર રહેવા, વ્યક્તિગત સ્વચ્છતા માટે ખાસ ટકોર કરી. મોહનભાઈ બારિયાએ પણ બાળકોને ભણવા માટે ખાસ ટકોર કરી. સમાજના યુવા સમાજ સેવક અને એક્સિસ બેંકના મેનેજર એવા ધર્મેશ સવાયાએ પણ શાળામાં વૃક્ષારોપણ કર્યું. સાથે ગામડાઓમાં અંધશ્રદ્ધાથી દૂર રહેવા બાળકોને ટકોર કરી. શાળામાં બાહ્ય પરીક્ષાઓ માટે બાળકો વધારે સિલેક્શન થાય અને ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ મળે તે માટે તમામ સ્ટાફને મહેનત કરી બાળકોને આગળ વધારો તેવું કહ્યું. શાળા સ્ટાફ જશોદાબેન પટેલિયા, હીરાભાઈ, ધવલભાઈ, અલ્પેશભાઈ, વિક્રમભાઈ અને નીતાબેન પટેલ તેમજ શાળાના જીએસ વંશ પટેલ, અશ્વિન બારિયા, કિંજલ પટેલ વિદ્યાર્થીઓએ પણ તેમના જીવનમાં પ્રગતિના સોપાનો સર કરી આગળ વધો તેવી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી. આચાર્ય ભોપતભાઈ બારિયાએ શાબ્દિક સ્વાગત તેમજ પુષ્પગુચ્છ આપી આ જન્મોત્સવને ઉજવવા પધારેલા મહેમાનોનું સ્વાગત કર્યું. સાથે અલ્પેશભાઈ બારિયા પીએસઆઈને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી અને આ રીતે શાળાને કોઈને કોઈ રીતે મદદ કરી ગામમાં શિક્ષણની જ્યોતને પ્રજ્વલિત કરવા માટે શાળા સ્ટાફને પ્રેરણા અને હૂંફ પૂરી પાડી તે માટે એમ બારિયાનો આભાર વ્યક્ત કર્યો. બ્યુરો રિપોર્ટ, Madhya Gujarat No Awaz.